અને મિત્રો હવે તમને બતાવવાનું છે કુંભના તળાવને, ખાસ તો બતાવવાનું છે તળાવ કેવું લાગે છે, કેટલું ભરાણું છે, બધું હું તમને બતાવીશ. ફટાફટ મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. ને મિત્રો તમે તો કુંભનાથ મહાદેવનું તળાવ કદી જોયું જ નહીં હોય.
बात तो सही है। <laughs>
મિત્રો તમારા ભાઈ દાઢી બાઢી વધારી દીધી, કેમ કે જુનાગઢમાં જગ્યા ગોતવાની છે.
ઘર ભેગું થાને ભાઈ.
Hello YouTube family, welcome back to my new video. તો કેમ છો બધા? બધા મજામાં છો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને અત્યારે જાગીને નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. ને આજે તો 7 વાગ્યામાં થઈ ગયા છે ફ્રેશ, કેમ કે વરસાદે આજે બાકાજીકી બોલાવી દીધી છે ને ફૂલે ફૂલ વરસાદ આવ્યો ને ભૂક્કા કાઢીને જે એવો વરસાદ આવ્યો ને મિત્રો હજી પણ ચાલુ છે ને અત્યારે વાગી ગયા છે 7:15 ને હજી વરસાદ પણ ચાલુ છે ને નાસ્તો બાસ્તો કરી લીધો છે અને થઈ ગયા છે ફ્રેશ. વરસાદના હમણાં આને પકડી લઉં ને એટલે પછી કાંઈ ન થાય. સક્કાભાઈ સવારમાં હેરાન થાય, અત્યારમાં એને પાછા પકડી લેવા. સક્કાભાઈના હાથમાં નહીં થવું તો ભાગ ભાગ જ કરે છે. વાહે ઘણો દોડ્યો પણ કાંઈ મેળ આવતો નથી, પકડાતા જ નથી. વરસાદના નાહવા જોઈએ મારી જેમ, પછી ઉડી શકે નહીં એવું થાય. તો જોરદાર વરસાદ આવી રહ્યો છે ને અમારે બાહુબલી થોડોક ચિંતામાં મુકાઈ ગયો છે. તો મિત્રો અત્યારે તો વરસાદ બાકાજી બોલાવે છે ને ફૂલે ફૂલ વરસાદ પડે છે ને મસ્ત મજાનો આપણે ચિરાઈ લીધું છે ને હવે આ વરસાદની તમને વાત કરું તો થોડું ટીપણું બીપણું ભરાઈ ગયું છે આખું. આ તો રાતે ને રાતે ભરાઈ ગયું હતું પણ છલકાય છે, શું જાય છે તે વરસાદ હજી ચાલુ. મિત્રો વરસાદ ચાલુ ને ચાલુ છે, હજી કાંઈ નામ નથી લેતો બંધ થવાનું. ને કાલ રાતનો એક ધારો ચાલુ છે ને તો પાણી હજી ચાલુ જ છે વરસાદનું. આપણી ઘરે એક પક્ષી આવ્યું છે, જોવો તમે, કાંઈ ન ઘટે હો, આપણી પાસે જ આવીને ઊભું રહી જાય. નાનું એવું બચ્ચું છે, કેવું લાગે છે જોરદાર, કાંઈ ઘટે નહીં એવો. મસ્ત મજાની એક કોમેન્ટ કરી દો. આપણે આ કયું પક્ષી છે જેને ખબર હોય એ કોમેન્ટ કરો. હાલો મસ્ત. મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે ઘરે ને અત્યારે વાગી ગયા છે 7 ને થઈ ગયા છે ફ્રેશ ને. તો મિત્રો તમને એ બચ્ચું બતાવ્યું એ કેવું જોરદાર ને ક્યુટ હતું, તો એ તમને કેવું લાગ્યું મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને શેનું બચ્ચું હતું એ પણ કોમેન્ટ કરી દેજો. ને મિત્રો હવે વરસાદ પણ પુષ્કળ પડી ગયો છે ને તમારા ગામમાં કેવી બાકાજીકી સાથે વરસાદ પડ્યો ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને મેં વિડીયો અપલોડ કર્યા છે પણ મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં હું અપલોડ કરતો હોઉં છું ને આમાં શૂટ એ ઊભા વિડીયો શૂટ કરું એટલે આમાં અપલોડ ન કરતો હોય, એટલે મિત્રો કાંઈ નહીં, સાથ સપોર્ટ આપતા રહેજો. ને મિત્રો આપણી સેવા તો બંધ થવાની જ નથી, કારણ કે સેવા તો આપણી ચાલુ જ રહેવાની છે, બસ તમે સાથ અને સપોર્ટ આપતા રહેજો. તો મિત્રો આપણે ટૂંક જ સમયમાં પાછા જઈશું ચકલીઘર બાંધવા માટે, એ પણ તમને બતાવશું. અને જ્યાં જ્યાં ચકલીઘર બાંધવા જઈએ છીએ એ પણ અમે તમને બતાવતા જ હોઈએ છીએ. તો મિત્રો તમને મારા વ્લોગ કેવા લાગે છે ફટાફટ મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો. અને તમે કેવા વ્લોગ જોવા માંગો છો એ પણ મને કોમેન્ટ કરજો. અને તમે ડેઈલી મારા વ્લોગ તમને કેવા લાગે છે એ પણ કોમેન્ટ કરી દેજો. અને મિત્રો અત્યારે તો જોરદાર લોકેશન થઈ ગયું છે અને વરસાદે લઈ લીધો છે વિરામ.
થઈ ગયું છે અંધારું, કેમ કે વરસાદ હવે હાવ એટલે હાવ વિરામ લઈ લીધો છે ને હવે આપણે નીચે જઈએ ને ચા પાણી નાસ્તો તો આપણે કરી લીધો છે, પણ હવે નીચે જઈએ થોડું ઘણું એડિટિંગ કરીએ અને મમ્મી બનાવે છે રસોઈ. રસોઈ પણ લગભગ તો બની ગઈ છે, પણ નીચે જઈએ અને આપણે થોડું ઘણું એડિટિંગ પતાવીને. મિત્રો અત્યારે ગરમી પણ બહુ જોરદાર થાય છે, કેમ કે વરસાદ બરસાદ તો પડી ગયો, હજી લાગે છે કે હજી વરસાદ આવવાનો છે. તો ફાઇનલી મિત્રો બીજા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને હવે આવી ગયા છે શિવજા કુંભનાથ મહાદેવ. અને કુંભનાથ મહાદેવને જે આ બગીચો છે ને આ બગીચામાં થોડી વાર આરામ કરીશું. અને મિત્રો હવે તમને બતાવવાનું છે કુંભનાથ તળાવને ખાસ તો અમારા કુંભનાથના જે ફેન છે, જે આપણે જે હું રહું છું એ વિસ્તારમાં કુંભનાથનું તળાવ બહુ ફેમસ છે અને અત્યારે તળાવ ફૂલે ફૂલ ભરાઈ ગયું છે ને કેવું ભરાણું છે એ બધું હું તમને બતાવવાનું છું. ને આજે તમને હું કુંભનાથની બધી વિઝિટ કરાવી દઉં એટલે છે ને બીજો વ્લોગ બનાવવાની જરૂર જ ન પડે. અને અત્યારે પછી એકાદો બનાવશું, પછી આપણે હરિયાળી થઈ જાય ત્યારે. પણ આજે તો આપણે કાલના વ્લોગમાં તો ટાઈમ નહોતો રહ્યો અને આજે બીજો દિવસની શરૂઆત થઈ ગઈ છે, એટલે હવે આપણે ફટાફટ હું તમને બતાવી દઉં. મસ્ત કુંભનાથનું ગાર્ડન છે, પછી કુંભનાથ મહાદેવનું મંદિર છે, પણ આપણે તમને તળાવ જ બતાવવાનું છે. તળાવ કેવું લાગે છે, કેટલું ભરાણું છે, બધું હું તમને બતાવીશ. ફટાફટ મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો ને પહેલાં આપણે કુંભનાથની એક વિઝિટ કરાવી દઉં અને આગળ આગળ શું થાય છે તમે જોતા રહીજો. અને ફૂલ મજા આવવાની છે ને થોડી ઘણી આપણે comedy ક્રિએટ તો કરવાના જ છીએ, કારણ કે આપણો કામ જ એ છે કે આપણે comedy ક્રિએટ કરી જ નાખવાની હોય. મિત્રો તમે તો કુંભનાથ મહાદેવનું તળાવ કદી જોયું જ નહીં હોય, હું તમને બતાવી દઉં, તમે કદી નથી જોયું ને, તો હાલો મસ્ત તમને બતાવી દઉં. તો બસ વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. અને અમાર માનવભાઈ થઈ ગયા છે તૈયાર, ફટફટ તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. અને હવે આપણે સમજો તળાવની એક કાંઈક જોરદાર વ્યૂ બતાવવા જઈ રહ્યા છે ને બસ મસ્ત કોમેન્ટ કરી દેજો ને મિત્રો. તમારા ભાઈ દાઢી બાઢી વધારી દીધી, કેમ કે જુનાગઢમાં જગ્યા ગોતવાની છે, બાકડા ચડી ગયા તો
પાવર ચડી ગયા. હા, જો પાણી જોવા ન દેખાતું, હેઠે ઊભું હેઠે ઊભું રહીને તો મને ન દેખાણું.
આજે તમને થોડુંક
હું બાકડે ચડી ગયો.
કારણ કે નાનો રહ્યો.
નાનો જ
क्या बोला तूने?
મોટો અડધી કલાકે થાય અત્યારે.
આગળ આગળ માનવના ટિકિટમાં જઈ, માનવના ટી શર્ટમાં જઈ દ્વારકાધીશ, માનવના જય દ્વારકાધીશ કરો, જય દ્વારકાધીશની મસ્ત કોમેન્ટ. તો મિત્રો અત્યારે તો મારે કોઈ ઘટે જ નહીં. હવે તમને બતાવવાનું છે કુંભનાથનું તળાવ. આ કુંભનાથનું તળાવ છે, હજી તો બહુ ફૂલ થયું નથી, કારણ કે જે ઓવરફ્લો થવાનું હોય ને તો પહેલાં તો જો અહીંથી પાણી જતું હોય, ઓવરફ્લો થતું હોય ને તો અહીંયા પુલ છે, પુલની ઉપરથી પાણી જતું નથી. ને આ છે કુંભનાથનું જોરદાર તળાવ ને ખલ જે મહાદેવ ભક્ત છે એની માટે સ્પેશિયલ તળાવ ભરાઈ ગયું છે ને તો મસ્ત યાર કઈ ઘટે જ.
તમે કોણ કોણ અહીંયા આવ્યા છો કરી દો કોમેન્ટ ફટાફટ.
હા, કોણ કોણ તમે કોણ કોણ હા જ્યાં હોય મસ્ત કોમેન્ટ કરી દેજો ને મિત્રો.
કુંભનાથ.
તો અત્યારે આ બધું તળાવ બળાવ ઉપરનું પાણી આવ્યું ને ભાઈ, કાલે બાકા જીકી બોલી ગઈ ને ફૂલે ફૂલ વરસાદ આવ્યો. હું આમ કરીને આમ અંદર જવા દઉં મિત્રો. તો અહીંયા તો ઘટે જ નહીં. બોલો હર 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 મહાદેવ. આખો તળાવ ભરાઈ ગયું છે જોરદાર, એમાં કઈ ઘટે જ નહીં, તમે જોઈ શકો છો. અને અમારા ને બીજા વ્લોગર જો ફોટો બોટો શૂટ કરે છે, કમાનો ફોટો પાડે છે. મેં એક નાખી દીધું ખિસ્સામાં, બંધ કરી દીધું. તો કાંઈ નહીં, હવે આપણે આગળ આગળ જઈએ. મેં તમને તળાવ બતાવ્યું ને, હવે આપણે બીજું તમારે શું જોવું છે, કયા લોકેશનનો વીડિયો જોવો છે, તમે યાર કોમેન્ટ નથી કરતા, કેમ કે મારે કાંઈક આઈડિયા તો આવો છે ને, તમારી કોમેન્ટ હોય ને તો મને કાંઈક નવો આઈડિયા આવતો રહે. મિત્રો હું કેવો લાગુ છું
ધિક્કાર હૈ હમ પર.
કરો ને કોમેન્ટ કરો ને એકાદી, કેમ કે હમણાં દાઢી બાઢી વધારે ને દાઢી બાઢી વધારે એ તમને સારી લાગે છે? લાગતી હોય તો કરો એક મસ્ત કોમેન્ટ. અને આ છે ગાર્ડન મસ્ત, કંઈ ઘટે નહીં એવું છે ને, જોરદાર, બાકી કંઈ ઘટે. અને આ પડી છે આપણે ગાડી. ના ભાઈ હાલ્યા હવે તો આંટા મારે છે, એને મજા આવે રખડવાની, ભણવા તો કંઈ જવું નથી,
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
સવારમાં ભણીને વી આવ્યા, રખડો છે, તળાવ બળાવ જોહે. તમે કુંભનાથ આવો ફરવા તો અહીં મસ્ત બાકડાની વ્યવસ્થા છે અને બે આવવાની મજા આવે. અને અહીં સુકૂનવાળું લોકેશન છે. ને મિત્રો મારે તો પહેલેથી ફેવરેટ લોકેશન છે, કેમ કે હું ગમે ત્યારે ગમે એવું યાર ટેન્શન બેન્શન હોય ને કુંભનાથ મહાદેવના મંદિરે આવી જાવ એટલે તમને મસ્ત ટેન્શન હળવું થઈ જાય છે. બસ હવે આપણે નીકળી જઈએ પાળે, પાળે જઈને થોડીક વાર ગાડી ઊભી રાખશું ને થોડું નાનું મોટું શૂટ લઈ લઈશું. તો મિત્રો હવે કંઈક નવું નવું કરતા જાવ ને મિત્રો, હવે આપણે એક મસ્ત વીડિયો યાદ આવી જશે તો હાલો વીડિયો ઉતારી જ નાખીએ. તો મિત્રો ઉનાળો
क्या बोला तूने?
તો મિત્રો ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે ને મિત્રો હવે તમારું શું કહેવું છે કે આપણે વૃક્ષ વાવવાનું ચાલુ કરી દેવું જોઈએ કે નહીં? તો તમે મને મસ્ત મજાની એક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો તમારો ભાઈ આવી ગયો છે મોટા મોટા બગીચામાં,
वाह क्या सीन है।
અંધાય ખબર લ્યો.
તમે જોઈ શકો છો. પણ કાંઈ વાંધો નહીં, એડજસ્ટ કરો, કારણ કે આપણે બધા છે જોરદાર બગીચો ને અહીંયા છે આપણું લોકેશન, એ કંઈ ઘટે નહીં એવું. તો હવે આપણે કાંઈક વૃક્ષ વાવવાની એકાદો વીડિયો બીડીયો અપલોડ કરી દઈએ, જેથી કરીને શું છે કે આપણે આવનારા સમયમાં વૃક્ષ વાવવાનું ચાલુ કરવું છે. ટાર્ગેટ નાનો તો છે નહીં, પણ હવે જોઈએ છે કેટલાનો ટાર્ગેટ બનાવીએ. તમે મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો ને કયા કયા ઝાડ વાવવા એ પણ મને મસ્ત કોમેન્ટ કરી દેજો, જેથી કરીને મને કાંઈક આઈડિયા આવતો રહે.
તો મિત્રો ખાઈ લીધું છે ને એટલે વધારે બોલવાની મજા આવશે, કારણ કે ખાઈ પીને થઈ જાય છે નવરા અને આવી ગયા કુંભનાથ મહાદેવના મંદિરે, એટલે મજા મજા ને મજા જ હોય. મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે, ફ્રેશ થઈ ગયા, મોઢું બોઢું ધોઈને કપડાં વપડા ચેન્જ કરી નાખ્યા. તમે વિચારતા હશો કે આ અલગ અલગ કપડામાં કેવા આવશે, તો કંઈ નહીં મિત્રો, 2 દિવસનો વ્લોગ સાથે હતો એટલા માટે કાલથી આપણો વ્લોગ કન્ટિન્યુ કરી નાખશું, કેમ કે યાર સવારમાં ઉઠવામાં લેટ થાય એટલે મારો વ્લોગ સ્ટાર્ટ નથી થતો. તો ધીમે ધીમે હવે આપણે ચડી જઈએ અગાસી ઉપર ને મમ્મી ઉપરથી રાડ્યું નાખે છે, તો પહેલાં આપણે એ કામ પતાવી દઈએ. મિત્રો કુંભનાથ તળાવનો વિડીયો તમને કેવો લાગ્યો તો જરૂરથી જણાવજો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે સુજીત ડાબસરા 14 કરીને, તો ફટાફટ એ આઈડીને ફોલો કરી લ્યો અને જેથી કરીને તમને મારા સેવાના વિડીયો મળતા રહે. તો મળીએ પછી કાલે એક નવા ધમાકેદાર વ્લોગની સાથે, ત્યાં સુધી બાય બાય.